બીનાબેન, તિર્યંચ ગતિનું આયુષ્ય બાંધવાનું મુખ્ય કારણ છે આર્ત ધ્યાન, અતિશય ક્રોધ, માન, લોભ, નિંદા, કુથલી, વિકથા, આ બધું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાવે. તમને ખબર બી ના હોય, તમે ક્રિકેટ જોતા હોય ને અરે રે વાહ વાહ, બહુ બહુ સરસ, બહુ ફાઇન, કોઈને કોઈ વળી આઉટ થઈ ગયો તો નિરાશ થઈ જાવ, આ બધું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાવે. પિક્ચર જોતા હોય ખૂબ ખુશ થઈ જાઓ, ખૂબ દુઃખી થઈ જાઓ, આ બધું તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાવે. તો કોઈ પળ એવી ખાલી નથી કે જેમાં ચારમાંથી એક ગતિનું આયુષ્ય આપણે આયુષ્ય કર્મ જમા ના કરતા હોઈએ. કોઈ પળ એવી ખાલી, હા, સિવાય કે જે પળ નિર્જરામાં જાય, એક ક્ષણ, બે ક્ષણ, પાંચ ક્ષણ, દસ ક્ષણ જો કર્મની નિર્જરા કરી તો એક ક્ષણ નવું નવું કર્મ બંધાતું નથી. એ સિવાયનું, અને એ તો આપણે કંઈ કરતા નથી, ના ધ્યાનમાં ઉતરવું, ના કર્મોની નિર્જરા કરવી, કાંઈ નહીં. અને કોઈ પણ પ્રકારનું કર્મ આપણે સતત જમા કરતા રહીએ. એમ ચાર ગતિમાંથી કોઈ પણ એક ગતિનું ખૂબ ચિંતા કરી કોઈ વસ્તુની કે કંઈ, તો એ વખતે આપણે તિર્યંચ ગતિનું આયુષ્ય જમા કરીએ છીએ, આયુષ્યના કણ. પછી એ ઉત્કૃષ્ટમાં ગયું ને રોગ કકડને ધમાલ થઈ ગઈ તો નરક ગતિનું જમા કર્યું. કોઈ સુખની પળોમાં, સારી પળોમાં, ધર્મની પળોમાં દેવગતિનું જમા કર્યું. તો કોઈ સરળતાવાળા વર્તનથી, સ્વભાવથી, પરોપકારના ભાવથી કંઈ કર્યું તો મનુષ્ય ગતિનું પણ જમા કર્યું. એમ કોઈ ક્ષણ ખાલી નથી જતી. દરેક ગતિમાં જવા માટેના અમુક અમુક અંશ આપણે ડેલી પળે પળ જમા કરતા રહીએ છીએ. એમાંથી જે ગતિમાં જવાના આપણે જમા કરી લીધા પૂરેપૂરા હંડ્રેડ પર્સન્ટ આયુ કર્મ, તો નેક્સ્ટ ભવનું આયુષ્ય ત્યાં જવાનો બંધ પડે. જેટલા જેટલા બી તમે જમા કરી દીધા, ધારો કે અમુક પચીસ ત્રીસ ટકા મેં કૂતરાને યોગ્ય જમા કર્યા, એંસી ટકા દેવને યોગ્ય જમા કર્યા, ચાલીસ ટકા મેં સિંહને યોગ્ય જમા કર્યા, મનુષ્યને યોગ્ય વીસ પચીસ ટકા જમા કર્યા. એ દરેક પાઠ જેને ગ્લાસ કહો, પ્યાલી કહો, એ ભરાતું જાય. જ્યારે જ્યારે જેવા કર્મ કરતા જાઓ એમ એની અંદર એ આયુ કર્મના રજકણો જમા થતા જાય, જે પૂરેપૂરું ભરાઈ જાય, હંડ્રેડ પર્સન્ટ થઈ જાય. એવી જે કાંઈ જેટલી પણ હજાર ગતિઓમાંથી જે ગતિનું પૂરેપૂરું થતું જાય એમાંથી એકાદ ગતિનો આયુષ્યનો બંધ નેક્સ્ટ પડે. એટલે આપણે અત્યારે સમજવાનું છે કે આપણે પણ હર ઘડી હર પલ આવી તિર્યંચ ગતિનું આયુષ્ય જ વધારે જમા કરીએ છીએ, કેમ કે વધારે મોટો ખાડો એ જ અને વધારે આપણી પ્રવૃત્તિ પણ એ જ છે કે એમાં ખેંચી જાય આપણને. તો મહાવીર ભગવાનનો અઢારમો ભવ ત્રિપૃષ્ઠ વાસુદેવનો, એમાં એમણે ખૂબ ભયંકર પાપ કર્યા. જે વિશાખાનંદી એમનો કઝિન બ્રધર હતો, જેને મારવાનું એમણે નિયાણું કર્યું હતું ને, એ પણ એ જ ભવમાં એણે એ સિંહ બન્યો હતો એનો કઝિન બ્રધર, અને એને એમણે ફાડી કાઢ્યો, ચીરી કાઢ્યો. એવા તો કેટલાય આ પોતે રાજા હતા ત્રિપૃષ્ઠ વાસુદેવ, અહમથી ભરેલા હતા, ક્રોધથી ભરેલા હતા. તો એમણે ઉત્કૃષ્ટ એવા પાપ કર્યા કે જેમાં તિર્યંચ ગતિનું આયુષ્ય એમણે જમા કર્યું. રાતોરાત નથી થઈ જતું એ બધું આગલું આગલું જમા કરતા કરતા આવ્યા હોય અને અહીંયા છેલ્લો પ્રસંગ કદાચ એવો બને અને આપણે એમ કહીએ કે આના લીધે આમને તિર્યંચમાં જવું પડે. દાખલા તરીકે આપણે પાર્શ્વનાથ ભગવાનનું કીધું કે ભાઈ એ તો માફી માંગવા ગયા હતા અને પછી ત્યાં ઓલા કમઠે એના પર શીલા ફેંકી ત્યારે એના ભાવ બગડ્યા અને એને એમ થયું કે હું તો આને ક્ષમા માંગવા અને આણે મારું આવું કર્યું. ત્યાં થોડા દુર્ભાવનામાં રત થયા, એમને તિર્યંચ ગતિનું આયુષ્ય બંધાઈ ગયું. પણ એ એટલું જ એ છેલ્લી ચિંગારી હતી. આખો રૂનો ઢગલો તો કેટલા જન્મોથી ભેગો કર્યો હશે, કેટલા એમના માટેના એમણે દુર્ભાવનાના અંશ નાખ્યા હશે. જ્યારે એમને ખબર પડી કે આ મારી પત્ની સાથે વ્યાભિચાર સેવે છે, ત્યારે એમણે કેટલા બધા દુર્ભાવનાના અંશ નાખ્યા હશે. તો આ બધું ભેગું થઈને ઓલું છેલ્લે પૂર્ણ વિરામ થાય છે એક વસ્તુ. એટલી જ આપણને ખબર છે, આપણને એટલી જ ખબર છે, આપણે એટલું જ માનીએ છીએ, પણ એટલું નથી હોતું. એ છેલ્લી ચિંગારી હોય છે જે આખા રૂના ઢગને બાળવા માટે સમર્થ હોય છે, એક જ ચિંગારી.
તો ભગવાને, મહાવીર ભગવાને ત્રિપૃષ્ઠ વાસુદેવ ભવના વાસુદેવના ભવમાં, રાજા તરીકેના ભવમાં એમણે તિર્યંચને યોગ્ય એવા કેટલાય કર્મ જમા કર્યા અને એ ભોગવવા માટે એમનો સિંહ તરીકે જન્મ થયો. અને તમને નહીં ખબર હોય કદાચ કે કેટલાય તિર્યંચ પંચમ ગુણવર્તી છે અને એવા પંચમ ગુણવર્તી તિર્યંચને પણ શ્રાવક કહેવાય. અને આવા આવા શ્રાવકો આ છેલ્લો જે સ્વયંભૂ રમણ સમુદ્ર છે ને, હા, એની રચના કર્મભૂમિ જેવી જ છે. એટલે ત્યાં ત્યાં મનુષ્ય અઢીદીપની બહાર ના જન્મે, પણ આવા તિર્યંચ શ્રાવકો ત્યાં નિપજેલા જીવોમાં તિર્યંચોને પાંચમા ગુણ સ્થાનનું શ્રાવક પણ હોઈ શકે, હોય છે ઘણાને. આ તિર્યંચોના ઉત્કૃષ્ટ શરીર કેવડા હોય ખબર છે? ચાર હજાર યોજનના હોય. તો ભલે મનુષ્ય અઢીદીપની બહાર નથી, પણ અઢીદીપની બહાર આવા અસંખ્યાત સમ્યક દ્રષ્ટિ શ્રાવક છે. આ તિર્યંચો એ શ્રાવક છે. હા, એવા એમાં મગરમચ્છ હોય, વાંદરા હોય, હાથી હોય, વાઘ હોય, સિંહ હોય. હમ તો આવા અસંખ્ય જીવ સમ્યક દ્રષ્ટિ. એમ કે ને આપણે કે અસંખ્યાત મિથ્યા દ્રષ્ટિ જીવ, એના વચ્ચે એક સમ્યક દ્રષ્ટિ, અને એવા સમ્યક દ્રષ્ટિ ગણો ને તો તોય અસંખ્યાત સમ્યક દ્રષ્ટિ. ત્યાં સ્વયંભૂ રમણ સમુદ્રમાં કર્મભૂમિ જેવી ત્યાં રચના છે, ત્યાં કરે છે. તો આમ જોઈએ ને તો આ મનુષ્ય કરતા તિર્યંચોમાં વધારે શ્રાવકો છે. આને શ્રાવક કહેવાય, પાંચમું ગુણસ્થાનક પર છે ને એટલે, અને પોતે સંકિત પામેલા છે. તમને ખબર સ્વયંભૂ રમણ સમુદ્રના તળિયે રેતી ના હોય, મણિરત્ન હોય. હમ તો આવા જે તિર્યંચ શ્રાવકો હોય ને, એટલે કે આવા જે તિર્યંચ હોય ને, હમ અને એ લોકો સંકિત લઈને વ્રત પામી ગયા પછી એ લોકો માંસનો આહાર ન કરે, નિર્દોષ આહાર જ કરે. એ લોકો મોઢામાં ના નાખે, સામુય ના જુએ. તો તિર્યંચોમાં આવું બની શકે. અને સમ્યક દ્રષ્ટિ છે, ક્ષમતા ભાવે વેદે. જે કંઈ ભૂખ, તરસ કે બીજી કોઈ જે કંઈ એમને તકલીફો પડે એ બધું ક્ષમતા ભાવે વેદે અને એ તિર્યંચ ગતિમાંથી બહાર નીકળે. નવું તિર્યંચ ગતિનું આયુષ્ય ન બંધાય.
તો સમ્યક દર્શન પામ્યા પહેલા બંધાઈ ગયું હોય, નવું ના બંધાય પછી. તો ભગવાનનો જીવ નૈષારના ભાવમાં સમકિત પામ્યા તો પછી ભલે વમી ગયું, પણ એમના માટે અર્ધપુદ્ગલ પરાવર્તન કાળ નક્કી થઈ ગયો. વમી જાય ને એક વખત સમકિત, તો પણ અર્ધ પૂતગલ પૂતગલ પરાવર્તન કાળ નક્કી થઈ જાય. એકવાર સમકિતની એક ઝલક પણ પામી ગયા તો. તો ભગવાનના જીવ પણ એ રીતના પોતે ક્ષમતા ભાવે સહન કરી શકે, ભલે તિર્યંચના ભાવમાં હોય તો પણ. તો આમાં કંઈ નવાઈ પામવા જેવું નથી, આ બધું પોસિબલ છે. ઓકે.